નમસ્કાર મિત્રો, All Help Guruji ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ખેલ સહાયક ભરતીની અપડેટ જોવાના છીએ. ખેલ સહાયક ભરતીમાં વય મર્યાદામાં વધારો કરાયો છે, એનો લેટેસ્ટ ઠરાવ જે છે તે આપની સમક્ષ રજૂ કરીશ. એ પહેલાં આપને જણાવી દઈએ, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આગામી સમયમાં શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, જ્ઞાન સહાયક, ખેલ સહાયક, શાળા સહાયક તમામ ભરતીની અપડેટ આપતા રહીશું. આવો તમારો સમય બગાડ્યા વગર ફટાફટ વિડીયો જોઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ રહ્યા છો, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા વીસ ત્રણ બે હજાર પચીસ અંતર્ગત જે સરકારી પ્રાથમિક શાળાઓમાં ખેલ સહાયક યોજના બાબત છે તેનો સુધારા ઠરાવ પ્રસિદ્ધ કરેલો છે. આ ઠરાવમાં આપણે ટૂંકમાં વાત કરીએ તો ઉમેદવારની મહત્તમ જે વય મર્યાદા છે એમાં સુધારો કરવામાં આવેલો છે, જેમાં અરજીની તારીખ ધ્યાનમાં લેવાની છે. જે જોગવાઈ થઈ હતી કે આડત્રીસ વર્ષથી વધુના ઉમેદવારો હોય તો તે અરજી કરી શકતા ન હતા, એમાં સુધારો કરવામાં આવ્યો છે અને ચાલીસ વર્ષથી વધુ નહીં એવી જોગવાઈ કરી દેવામાં આવી છે. એટલે કે ચાલીસ વર્ષ સુધીના જે ઉમેદવારો છે એ હવે ખેલ સહાયકમાં અરજી કરી શકશે. આ હુકમો વિભાગની ઈ ફાઇલ ક્રમાંક જીરો બે સત્યોતેર ઉપર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસની સરકારશ્રીની મળેલ અનુમતિ અન્વયે બહાર પાડવામાં આવે છે. વંચાણે લીધા ક્રમાંક એક મુજબના ઠરાવની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. તો સેક્શન અધિકારી શિક્ષણ વિભાગ દ્વારા આ જે સુધારો છે, આ જે ઠરાવ છે, એની જે જોગવાઈ છે એમાં સુધારો કરવામાં આવેલો છે. તો આ જ રીતે અન્ય અપડેટ મેળવવા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, આપના તમામ ઉમેદવાર સુધી શેર કરજો. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.